તો હાલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? કે તમે બધા મજામાં છો ને? આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો બધાને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભકામના અને શ્રાવણ મહિનાના સોમવારની પણ ખૂબ ખૂબ શુભકામના. મહાદેવ બધા ઉપર અમી વર્ષા વરસાવતા રહે એવી આશા સાથે આજનો આપણો આ બ્લોગ અહીંથી ચાલુ કરીએ છીએ. અને તો હાલો ફ્રેન્ડ્સ, આ સાથે જ હવે ઘડિયાળમાં ટાણે 12 વાગી ગયા છે ને વાતાવરણ હાવ ચોખ્ખું છે અને અમારા રૂહીબેન સ્કૂલેથી આવતા રહ્યા છે. અને આજે છે સોમવાર, તો આજે અમારે બધાને સોમવાર રહ્યા છે એટલે ફરાળ તો કરવાનો જ હોય, તો તમને બધાને ખબર જ હશે. તો હાલો હવે ફરાળ કરી લઈએ. અને હવે અમારે રૂહીબેન જો રમીને લગભગ આવે છે. તો ફાઇનલી અમારું રૂહીબેન જો હાલી આવે છે, તમે જોઈ શકો છો. એની બેનપણી ભેગી જોઈ.
ઔદ્યોગિક બાંધકામ છે, રહેણાંકનું બાંધકામ છે, આરસીસી ફ્રેમનું બાંધકામ છે, લોડ બેરિંગ સ્ટ્રક્ચર છે.
તો હાલો ફ્રેન્ડ, હવે આપણે ફરાળ કરી લઈએ. ફરાળ માટે સૂકી ભાજી, ચેવડો, કેળા છે, લીલા મરચાં છે. અને આમાં રૂહીબેન ભણીને આવતા રહ્યા છે ને જમવા બેસી ગયા છે ઠંડી ઠંડી છાશ લઈને. કા બેન?
હા.
હાલો ફરાળ કરવા.
તો તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો. કપડાં બદલાઈને
અમારા ભાઈ ભણીને આવતા રહ્યા છે. ઘણી સાયકલ છે.
કોની?
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે નાહી લીધું છે અને ઘડિયાળમાં વાગી ગયા છે ત્રણ 4:45. ભૂખ લાગી ગઈ છે ને અટાણ મળ્યો છે નાસ્તો, વેફર વેફર ખાઈ લઈ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અટાણે સાંજ પડી ગઈ છે અને વાતાવરણ મસ્તીનું ચોખ્ખું થઈ ગયું છે, કંઈ એવું બધું છે નહીં વરસાદ વરસાદ. અને ઘડિયાળમાં વાગી ગયા 7:30 અને આપણે ડબલું અટાણે સ્પીકર ચાર્જિંગમાં મૂકી દીધું છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે દાળ ભાત, શાક, રોટલી, હા, ઓલી પાપડ.
ખાવાનું નીચે આવે.
અને બધા જમવા બેસી ગયા છે. અમારા રૂહી
હાલો જમવા. પાછા તે આજનો વિડીયો પૂરો કરી. કેવો લાઈક કોમેન્ટમાં કહેજો. ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
આ અમારા હાર્દિકભાઈના દાળ ભાત શાક. હાલો ફ્રેન્ડ, હવે અમે બધા જમી લીધું છે અને અમારા રૂહીબેન જો એનું કામ કરવા માંડ્યા છે. બધા એમ કહેતા હોય ને રૂહીબેન શું કામ કરે, જો અમારા રૂહીબેન કામ કરે છે. બધું કામ અમારા રૂહીબેન કરી નાખે. અને અમારા હાર્દિકભાઈ જો કંઈક બજારે ગયા છે. તો હાલો ફ્રેન્ડ, અમારે લગભગ તો કોઈ દિન સાંજે દાળ ભાત હોય જ નહીં. એનું કારણ છે કે અમારે બધા બપોરે જમવાની ટેવ છે દાળ ભાત, એટલે દાળ ભાત અમારે બપોરે જ હોય. એમ પણ અટાણે અમે બનાવ્યા એનું કારણ તો કે આમ તો જો કે એક તો અમારે કાં નિવેદ હોય અથવા તો કોઈક મહેમાન આવ્યું હોય તો દાળ ભાત હોય, નકર દાળ ભાત અમારે સાંજે કોઈ દિન હોય નહીં. આજે અમારો લગભગ તો પેલો રેકોર્ડ છે.
કેમ બધાએ બનાવી. અને અમારા હાર્દિકભાઈ જો આવી ગયા અટાણે. મોબાઈલ, ટીવી, દુકાન બંધ કરી દે બેટા. મારા મમ્મી તો જમીન હુઈ ગયા છે અને અમારા હાર્દિકભાઈ જો ખાઈને ભાગ લે. હું લે ભાઈ?
મારો નથી.
તો?
પપ્પાનો હે.
કેવડો ને?
કેવડો નથી, સિંગ ને ચણા.
સિંગ ચવાણું.